થરાદ તાલુકાના પાવડાસણ ગામની પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના વ્યવહારિક જ્ઞાનમાં વધારો કરવાનો અને તેઓને બાલ્યાવસ્થાથી જ નફા ખોટના હિસાબો જાતે શીખવાનો હતો.
શાળાના આચાર્ય રામભાઈ વણઝારાના માર્ગદર્શન હેઠળ આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એસએમસી કમિટીના અધ્યક્ષ દિનેશભાઈ બોગુ અને કમિટીના સભ્ય તથા શાળા પરિવારના સ્ટાફ દ્વારા રિબિન કાપીને મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક મેળાના આનંદ માણ્યો હતો. આ મેળામાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈ, હીરાભાઈ બોગુ, નેમાભાઈ પ્રજાપતિ, જેપી અણખિયા, રમેશભાઈ બોગુ સહિત યુવા મિત્રોએ હાજરી આપીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મેળામાં કુલ 21 સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં નાસ્તા stall, cutlery stall, fruit stall, soda stall અને બાળકો દ્વારા નાના મોટા સ્ટોલનો સમાવેશ થયો હતો. પાવડાસણ પ્રાથમિક શાળાના બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના મુખ્ય શિક્ષક રામભાઈ વણઝારાએ જણાવ્યું હતું કે આનંદ મેળામાં કેટલાક બાળકોએ તેમની સારી આવડતને કારણે ઘણા સ્ટોલ પર મોટો નફો કર્યો હતો. આખો દિવસ શાળાના બાળકોએ ભેગા મળીને ઉત્સાહપૂર્વક આનંદ સાથે મેળાની મોજ માણી હતી. સમસ્ત શાળા સ્ટાફની અથાગ મહેનતથી આ કાર્યક્રમ સફળ થયો હતો.